નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે.
આણંદ જિલ્લા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ઓડ શહેરના તુલસીબેન એ રોહિત વિજેતા બન્યા. આણંદના ઓડ શહેરના તુલસીબેન અશોકભાઈ રોહિત, જેઓએ ઓડના વોર્ડ કક્ષાએ, ઓડ નગર કક્ષાએ તથા આણંદ જિલ્લા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં વિજેતા બન્યા છે. રમતગમત સંકુલ રામપુર ખાતે આણંદ જિલ્લાની યોજાયેલ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા બની રૂપિયા 21,000નું ઇનામ પ્રાપ્ત કરેલ છે. સમગ્ર રોહિત સમાજ તથા ઓડ શહેરનું નામ રોશન કરેલ છે. તેઓ રાજ્ય કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભાગ લેવા જશે. તુલસીબેનને ખૂબ ખૂબ અભિનંદન. રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન તારીખ 1 જાન્યુઆરી 2024 સુધી ચાલશે. 1 જાન્યુઆરીના દિવસે મોઢેરા સૂર્ય મંદિર, મહેસાણા ખાતે ભગવાન સૂર્યનારાયણની હાજરીમાં નવા વર્ષે રાજ્યકક્ષાએ વિજેતા સ્પર્ધકોનો ભવ્ય સન્માન સમારોહ યોજાશે. આ દિવસે રાજ્યમાં 190 જેટલા સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે.